ડીડોલી સનીયા ગોકુળધામ સાઈ પેલેસ ભાગવત કથા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં ભાગવત કથાનો લાભ લીધો. આચાર્ય કૃષ્ણ મહેન્દ્ર શાસ્ત્રી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News channel, director Rajesh મંગલીની સાથે.
જી, આપનું નામ? આપનું નામ?
મારું નામ મહેશ નારાયણ પાટીલ.
મહેશભાઈ, કઈ જગ્યાએ શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આ જગ્યા છે સુરત ડિસ્ટ્રિક્ટમાં આવેલ સણિયા કણદે ગામ. સણિયા કણદે ગામમાં આવેલ મોજે ગોકુલધામ સાઈ પેલેસ સોસાયટી અને આ જગ્યા પર શ્રીમદ ભાગવત કથા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે અને આ કથાના પ્રવક્તા છે વૃંદાવનવાસી શ્રી મહેન્દ્ર આચાર્ય કૃષ્ણ શાસ્ત્રી, જે વૃંદાવનના છે.
કેટલા લોકો ક- કથામાં? કથા કેટલા દિવસ ચાલવાની છે?
કથા સાત દિવસ ચાલશે. સાતમા દિવસે કથાનું સમાપન થશે.
અને કેટલા ભાવિ ભક્તો લાભ લીધા છે?
અત્યારે તમે જોઈ શકો છો, પાંચસો થી હજાર લોકો અહીંયા બેઠેલા છે. આવા વરસાદના કારણે થોડી સંખ્યા ઓછી છે.
તો આ, ભક્તો માટે સંદેશ?
ભક્તો માટે એ જ સંદેશ છે કે આવી કથાઓ સાંભળીને આપણે આપણા જીવનનું ધન્ય કરીએ, અખંડ ભારતનું સ્વપ્ન સાકાર કરીએ.